એક શાળાના આચાર્યએ એસીબીમાં ફરિયાદ કરતા ગોઠવાયેલા છટકામાં એક આચાર્ય, બે નિવૃત્ત શિક્ષક રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે, જ્યારે મહિલા ઓડિટરની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ડભોઈ તાલુકામાં કુલ વીસ ગ્રુપ પ્રાથમિક શાળાઓ આવેલી છે. આ શાળાઓનું વર્ષ બે હજાર એકવીસ બાવીસનું ઓડિટ સરકારી ઓડિટર જયશ્રીબેન હીરાભાઈ સોલંકી દ્વારા મે બે હજાર પચીસમાં કરવામાં આવ્યું હતું. દરેક શાળાના આ ઓડિટમાં કોઈ કેવી નહીં કાઢવા માટે વરસઈ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે એક ગ્રુપ શાળાના રૂપિયા બે હજાર પ્રમાણે વીસ ગ્રુપ શાળાઓ માટે ઓડિટરને રૂપિયા ચાલીસ હજાર આપવા માટે ડભોઈ તાલુકાના તમામ ગ્રુપ આચાર્યો પાસે રૂપિયા બે હજારની માંગણી કરી હતી. શૈક્ષણિક સંસ્થાના ઓડિટ માટે લાંચ આપવી પડે તે યોગ્ય નહીં હોવાથી એક આચાર્યએ રૂપિયા બે હજાર લાંચ નહીં આપવાનું નક્કી કર્યું હતું અને આ અંગે નર્મદા ભવનના સાતમા માળે આવેલી એસીબી કચેરીમાં ફરિયાદ કરી હતી. જેથી નાયબ નિયામક પીએચ ભેસાણીયાના માર્ગદર્શન હેઠળ પીઆઈ એજે ચૌહાણ તેમજ સ્ટાફે ડભોઈમાં આવેલી ડભોઈ તાલુકા પ્રાથમિક શાળાની સહકારી સફારી મંડળીની કચેરીમાં છટકું ગોઠવ્યું હતું. ફરિયાદ કરનાર ગ્રુપ આચાર્યએ રૂપિયા બે હજાર લાંચની રકમ ઘનશ્યામભાઈ પટેલને આપી હતી અને ઘનશ્યામભાઈએ આ રકમ ઓફિસમાં બેસેલ નિવૃત્ત શિક્ષક બુદ્ધિસાગર સોમાભાઈ પટેલને આપી હતી. બાદમાં બુદ્ધિસાગરે લાંચના પૈસા મહેન્દ્રસિંહ ગણપતસિંહ સોલંકીને આપ્યા બાદ તેમણે નિવૃત્ત શિક્ષક મુકુંદભાઈ બાબુભાઈ ચૌહાણને આપ્યા હતા. બાબુભાઈએ લાંચની રકમ આ અન્ય આચાર્યો દ્વારા આવેલા રૂપિયા ચૌદ હજારની સાથે એક ચિઠ્ઠીમાં લખી તેને ગળીવાળી પોતાની પાસે રાખેલ. આ સાથે જ એસીબીએ દરોડો પાડી ચારેયને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. તે દરમિયાન ઘનશ્યામભાઈએ ઓડિટર જયશ્રીબેન સોલંકીને ફોન કરી પૈસા આવી ગયા છે તેમ કહ્યું હતું. એસીબીએ આ અંગે શિક્ષકો સામે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી ચારેયની અટકાયત કર્યા બાદ મહિલા ઓડિટર જયશ્રીબેનને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.